નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ મખના બેસન, રવા અને વિવિધ ડ્રાયફ્રૂટનો આ ઉપયોગ કરીને આજે આપણે બેસન લડ્ડુ અને આ મખના લડ્ડુ બનાવવાના છીએ. તો એની માટે જોઈ લઈએ રેસીપી. આજે આપણે મખના વિથ ડ્રાયફ્રૂટ્સના લાડુ બનાવવાના છે. વરસાદની સિઝન છે એટલે આપણે વરસાદના ભીના થઈએ તો ઓફિસ વર્ક માટે કે ઘરે આપણે એક લાડુ ખાઈએ એટલે અંદર ગરમાટો આવી જાય, પ્રોટીન અને વિટામિન્સ બધું આપણને મળે. એટલે સાથે ખજૂર પણ હું નાખવાની છું. અહીંયા મેં આ ખજૂર લીધેલો છે અને એની સાથે પહેલાં મેં મખનાને શેકી નાખવાના છે એકદમ, અને ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટને થોડા ઘીમાં સાતળી નાખવાના છીએ. હવે આપણે ઘી મૂકશું અને બધા જ ડ્રાયફ્રૂટને સાતળી લેવાના છીએ અને પછી ગ્રાઇન્ડ કરવાના છીએ. સ્લો રાખવાની છે. આપણે પહેલાં કાજુ સાતળી લેવાના છીએ. રંગ એકદમ બદલાવાનો નથી, આમ જ રાખવાના છે. સેજ પાંચ મિનિટ હલકા સેજ ગરમ થાય એટલે આપણે કાઢી લેવાના છે. તમને એમ લાગે કે બ્રાઉનિશ થઈ ગયા છે એટલે આપણે એને એક વાસણની અંદર કાઢી લેવાના છે. સેજ બ્રાઉનિશ થઈ ગયા છે એટલે આપણે એને હવે એક વાસણની અંદર લઈ લેવાના છીએ. રીતે આપણે બદામને પણ સાતળી લેવાના છીએ. બદામ શેકાઈ ગઈ છે, સતળાઈ ગઈ છે એટલે કાઢી લેવાની છે. ફૂલેલી દેખાય એટલે આપણે બદામને કાઢી લેવાની છે. એ જ રીતે આપણે અખરોટને પણ સાતળી લેવાના છે. પિસ્તાને પણ સેજ સાતળી લેવાના છે. અંજીરને પણ આવી રીતે આપણે અંદરની આર્દ્રતાને ભેજ જતો રહે એટલા માટે આપણે બધા ડ્રાયફ્રૂટને સાતળ્યા છીએ. હવે આપણે લીલી સૂકી દ્રાક્ષને જેવી ફૂલે એવી આપણે કાઢી લેવાના છીએ. છેલ્લે આપણે ખજૂર સાતળવાનો છે. એકદમ પોચો પડી જાય ત્યાં સુધી આપણે એને રાખવાનો છે.
તમારે આ બધા ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધારે લેવું હોય તો વધારે લઈ શકો છો. મેં માપસર જ બધા લીધેલા છે, કારણ કે આની અંદર હજી ઘણું બધું આપણે મિક્સ કરવાના છીએ, એડ કરવાના છીએ એની અંદર, એટલા માટે. કિલો જેટલું એની અંદર આપણે હવે રવો અને ચણાના લોટને શેકવાનો છે. મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધેલો છે. અહીંયા ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે એને શેકવાના છીએ. અહીંયા મેં અડધો કિલો ચણાનો લોટ લીધેલો છે અને પાંચ કિલો રવાનો ઉપયોગ કરેલો છે. એ બેયને આપણે શેકી નાખવાના છીએ. આ રીતે આપણે વાળતા જવાના છીએ, એક સરખા, બહુ મોટા નહીં, બહુ નાના નહીં, મધ્યમ સાઇઝના.